हे देश के प्रिय मतदाता, है कहना यही हमारा, करना मतदान जरूरी है पहला फर्ज तुम्हारा। हे मेरे प्रिय मतदाता, माने पैगाम हमारा, करना मतदान जरूरी है पहला फर्ज तुम्हारा। हैं जागरूक मतदाता ही सच्चे राष्ट्र विधाता, हैं प्रजातंत्र के प्रहरी, हैं लोकतंत्र के त्राता। हैं जागरूक मतदाता ही सच्चे राष्ट्र विधाता, हैं प्रजातंत्र के प्रहरी, हैं लोकतंत्र के त्राता। है आपके मत से चलती जनतंत्र की जीवन धारा, करना मतदान जरूरी है पहला फर्ज तुम्हारा। जाति धर्म के चक्कर या
આપણું મહાન પર્વ એવું મતદાન, લોકસભા વિધાનસભાની જે ચૂંટણીઓ થાય છે એ મહાન પર્વના અનુસંધાને આજે બાળ સંસદની ચૂંટણી આપણે કરવા જઈ રહ્યા છીએ, ત્યારે લોરવાડા પગાર કેન્દ્ર શાળાના તમામ બાળકો આ ચૂંટણી પ્રક્રિયાની થી વાકેફ થાય, બાળકો પોતાના જે ગુણો છે એને વિકસાવે એ માટે આજે બાળ સંસદનું આયોજન કરેલું છે. 6 થી 8ના તમામ ટીચરોને ખૂબ ખૂબ ધન્યવાદ.
રશ્મિકાબેન સામે બેઠા છે. કઈ તકલીફ હોય તો આપણે રશ્મિકાબેનને તમે પૂછજો, નંબર અને નામ યાદ ના હોય તો. બાજુમાં પ્રિસાઇડિંગ ઓફિસર રબારી દેવરાજ ગોવિંદભાઈ, તમામ પ્રકારની માહિતી ફોર્મ જે આપેલ છે એની અંદર માહિતી તમારે ભરવાની રહેશે.
ત્યારબાદ પ્રથમ મતદાર અધિકારી બ્રિજેશ ચેહરાભાઈ પરમાર પ્રથમ મતદાર અધિકારી તરીકે ફરજ બજાવે છે અને અમારે નામ લખવાનું છે, ધોરણ લખવાનું છે અને મતદારની સહી લેવાની છે. બાજુમાં બીજા મતદાર અધિકારી સુનિલ છત્રાજી ઠાકોર, તમારે કાપલી આપવાની છે. કાપલીની નીચે સહી કરવાની છે ટૂંકમાં ખાલી સામાન્ય. અને મહિલા મતદાન અધિકારી પ્રિનલબેન રાવળ, તમારે શાહીથી લીટી કરવાની છે. ડાબા હાથની પહેલી ઓગળી, ડાબો હાથ ખરી ને, ડાબા હાથના અંગૂઠા પછીની જે ઓગળી આવે છે એ ઓગળી ઉપર નિશાની નખ ઉપર કરવાની થોડી નાની. અને જે કાગળ આપ્યું છે તમામ મતદારોએ મત કુટીરમાં મત આપવાનું છે અને એ કાગળ વાળી અને આપણે બોક્સની અંદર જે મત પેટી છે એ બેલેટ એની અંદર આપણે વાળીને મૂકવાનું છે. અને એ આપણે રિઝલ્ટની તારીખ છે એ સાહેબ નક્કી કરશે અને એ દિવસે આપણે રિઝલ્ટ આપીશું. જય હિન્દ.
ભારત માતા કી, ભારત માતા કી. હવે ટૂંક જ સમયમાં ચૂંટણી પ્રક્રિયા આપણે ચાલુ કરીએ છીએ. નિષ્પક્ષ, કોઈના દબાણ વિના તમને જે યોગ્ય લાગે એને જ વોટ કરવાનો કે જે તમારા માટે શાળામાં સારું કામ કરે. સમજણ પડી? કોઈના દબાણમાં કે કોઈની લાલચમાં આવીને વોટિંગ કરવાનું નથી. એટલે તમને જે યોગ્ય લાગે એને જ વોટ આપજો. એટલે હવે આપણે શોર્ટ ટાઈમમાં ચાલુ કરીએ છીએ. ભારત માતા કી જય.
हमारा करना मतदान जरूरी है, पहला फर्ज तुम्हारा। ये रवि की सबसे विनती, मानो पैगाम हमारा। करना मतदान जरूरी है, पहला फर्ज तुम्हारा।
અને પવિત્ર મત આપી અને દેશનું આ સંવિધાન જાળવી રાખે છે.
લોકશાહીમાં એક સરસ અને સંવિધાનમાં આપણને મતાધિકાર જે આપવામાં આવ્યો છે, એના આધારે આજે આપણે આપણા દેશને એક સારા વ્યક્તિને ચૂંટણી પ્રક્રિયા દ્વારા આપણા વહીવટકર્તા તરીકે ચૂંટી શકીએ છીએ. એટલે અહીંયા પણ આપણે બાળ સંસદમાં પણ એવું જ છે કે બાળ સંસદમાં દરેક બાળક આ ચૂંટણીની પ્રક્રિયાથી અવગત થાય, ચૂંટણી કેવી રીતે થાય છે એ પણ એક જાણવો લાવો છે. ચૂંટણી પ્રક્રિયા જાણવી એ બહુ જરૂરી છે, કેમ કે ભારત દેશમાં લોકશાહી છે અને લોકશાહીમાં લોકો સર્વોપરી છે.
भाव की ऊर्जा में रता ये भारत,
લોકો ધારે એને સબક શીખવાડી શકે.
लोकतंत्र में सजा ये भारत,
सबसे बड़ा त्योहार हमारा।
यही कर्तव्य अधिकार हमारा। मतदान देने जाएंगे भारत के लिए, भारत के लिए। भारत है मुझ में, मैं ताकत हूँ, ताकत है मुझ में। पक्षपात ना धर्म जाति ना कोई स्वार्थ ना भेदभाव, हम भारत के मतदाता हैं, हम भारत के निर्माता हैं। मतदान मतदान देने जाएंगे भारत के लिए, भारत के लिए।
कई सुरों से सजा ये जनमन,
कई रंगों से बना तिरंगा,
कई बोलियां कई भाषाएं,
દશરથ, ચલો ગુડિયા, જવાનું ભાઈ.
एक सूत्र में बंधी आशाएं।
મતપેટીમાં નામ લખતા હોય તે સમયે આગળથી એમાં
मतदान देने जाएंगे भारत के लिए, भारत के लिए।
શાંતિ. આજના મુખ્ય સમાચાર, લોરવાડા કેન્દ્ર શાળામાં શાંતિપૂર્વક 9 વાગ્યા સુધી લગભગ 22% બાળ સંસદમાં વોટિંગ થયું છે.
सर्वधर्म सम्मान का, सर्वगुण भारत के संविधान का, वसुधैव कुटुंब के अभिमान का। मतदान मतदान देने जाएंगे भारत के लिए, भारत के लिए।
हम पात पात हम फूल फूल हम।
છોકરા પાછળ ઉમેદવારો પણ વોટ પોતાનો આપશે, જેને આપવો એ છૂટ, લોકશાહી છે. આ છોકરા આગળ ઊભા રહે, છોકરા પેલા ખુલશે નહીં.
सत्यम भारत शिवम भारत।
भक्ति भारत, शक्ति भारत, रौनके बहारा, गुलिस्तान भारत।
જગ્યા અને એ પ્રમાણે આયોજન છતાં અમારા આયોજનમાં ક્યાંય થોડું કસર રહી ગઈ હોય તો દરગુજર કરશો.
हर जन का कल्याण भारत। मतदान देने जाएंगे भारत के लिए, भारत के लिए। मैं भारत हूँ, भारत है मुझ में, मैं ताकत हूँ, ताकत है मुझ में। मैं भारत हूँ, भारत है मुझ में, मैं ताकत हूँ, ताकत है मुझ में। मैं भारत हूँ, भारत है मुझ में, मैं ताकत हूँ, ताकत है मुझ में।
આ જે પ્રક્રિયા, ચૂંટણી પ્રક્રિયાની જે ગણતરી છે એ સોમવારના દિવસે કડક ચુસ્ત બંદોબસ્ત સાથે
નાખી દે મોય. પિયુષ, ઓગળી બતાવો, ઓગળી ઓગળી.
આપણા શાળાના પ્રાંગણમાં થશે. હવે
वोट करो, मतदान करो, मतदान करो सब लोग। वोट करो, मतदान करो, मतदान करो सब लोग।
ઉમેદવારોનું ભવિષ્ય આ મતપેટીમાં સીલ થઈ ગયું.
वोट करो, मतदान करो,
એનું રિઝલ્ટ છે આજની તારીખે. અને સોમવારે સરસ મજાનો તમામ ટીચરો તરફથી નાસ્તો આપવામાં આવશે, એટલે કોઈ ઘેર રહે નહીં,
અપેક્ષા, નિયાંશી,
કોઈ ટિફિન ના લાવતા. દરેક બાળકને નાસ્તો આપવામાં આવશે, ભરપેટ નાસ્તો આપવામાં આવશે. એટલે દરેક ખાવાનો નાસ્તો મળશે બધાને, એટલે કોઈ ટિફિન લાવતા નહીં.
આર્મી,
બોલો ભારત માતા કી. હા, 5 મિનિટ છે છેલ્લે.
વિદ્યા, નાખી દો છેલ્લે.
જે આ અધિકારીઓ જે બેઠા, રશ્મિકા આવી જાઓ, વોટ આપી જાઓ. ચાલો રશ્મિકા, ચાલુ કરો ભાઈ.
સીલિંગ પ્રક્રિયામાં સાહેબ, પ્રિસાઇડિંગ સાહેબ શ્રી સીલિંગની પ્રક્રિયા પૂર્ણ કરશે. મતકુટીરને અને મતદાર પેટીને હવે પોતાની સહીથી એક એજન્ટની સહી કરાવો.
દીકુ 3 4 છોકરીઓ
પ્રમાણિત કરશે. એક સાયલેન્ટમાં તું કરશે, સહી સહી કરશે, સહી કરશે.
इक्की वोटे ने बनाना देश महान
અને આ મતપેટી, મતદાન પેટી હવે આપણે એક 100 મિનિટમાં આપણા દ્વારે આનો તોડવાના દિવસે આ મતપેટી, મતદાર પેટી ખોલી અને દરેક ઉમેદવારનું ભાવિ આ ચૂંટણી
ચાલો દર્શક શ્રીબેન સીલ કરવામાં આવે. લે લે કોઈને.
ਤੁਸੀਂ ਵੋਟ ਕਰੋ,
પ્રક્રિયાથી આપણે નક્કી કરશું.
ਸਾਰੇ ਰਲ ਮਿਲ ਆਇਆ ਕਰੋ।
સાહેબ, સાહેબ, સહી કરો તમે.
પેટી સીલ થઈ ગઈ છે. જુઓ,
ਸਾਡਾ, ਤੁਸੀਂ ਫਰਜ਼
હા, સંજયભાઈ,
ઉચ્ચ અધિકારીઓ પેટીને સીલ કરી રહ્યા છે, લાગતી સીલ કરી રહ્યા છે.
ਇਹ ਤਾਂ ਫਰਜ਼ ਸਾਡਾ, ਤੁਸੀਂ ਫਰਜ਼ ਨਿਭਾਇਆ
જુઓ, અને ઉમેદવારો જોઈ રહ્યા છે.
તો ખબર
ઉમેદવારોનું ભાવિ પેટીમાં સીલ થઈ ગયું છે.
चुन के नेता अपना
અને બીજી પેટી
ए जश्न मनाਉਣਾ ਏ, ਸਹੀ ਬਟਨ ਦਬ ਕੇ ਤੁਸੀਂ ਦੇਸ਼ ਦਾ ਮਾਨ ਵਧਾਉਣਾ ਏ।
વિદ્યા, અપેક્ષા, ગુજરાતી અને હર્ષ નવ ઉમેદવારો, બરાબર? હવે પહેલી તમે ખોલી, આપણે ગરમ કરી ના.
ਬਟਨ ਦਬ ਕੇ ਤੁਸੀਂ ਇਹਦਾ ਮਾਨ ਵਧਾਉਣਾ
એક એક ખોલીને લીટા, એક એક ખોલીને લીટા સીધા ડાયરેક્ટ.
તમે જે બોલતે જાજો.
ਏ।
હા, ખાલી પહેલી ચીઠી એક છોકરી ભાઈ ઉપડાવો, પછી તમે ખોલો, બરાબર? એક છોકરી પહેલા ઝોનની એક છોકરી આવી જાય, બીજા ઝોનની તમે અલીસા આવી જાય, અલીસા આવી જાય. અલીસાબેન પહેલો મત પેટીમાંથી કાઢી એની શુભારંભ કરાવશે, બરાબર? સાહેબ ના આવતા. હા, સાહેબનું નામ નીકળે છે, બોલો સાહેબ. હા, કિશન સાહેબ પહેલો વોટ જો ત્યાં એક વોટ કિશન બેને મળે, બરાબર?
કિશન.
લાઈવ રિઝલ્ટ છે, થોડો લોબો કરો દેખાય, પછી ટૂંકા કરી ગયો. હા, ચલો હવે સાહેબ તમારા હસ્તકે જગદીશભાઈ. એ ટેન્શન રાખજો, એ વાત થઈ પછી છોકરાને મજા નહીં આવે, બધાને ખબર પડે. ચલો ભાઈ. હા, કિશન તમે લાઈવ રહેજો. સરસ. કિશન, વાહ ભાઈ વાહ. કિશન, વિદ્યા ખાતું ખોલ્યું. પિયુષ, નિકુલ, નિકુલ ભરવાડ.
આંકડો થઈ જાય.
ચલો આગળ ભાઈ, ઉભા રહે, સ્ક્રોલ કરી દેવા તો સાહેબ, એટલે પતી જાય. ઓકે, સરસ. ચલો રિઝલ્ટ નો હવે સેકન્ડ રાઉન્ડ, એક રાઉન્ડ પૂરો થઈ ગયો અહીંયા, હવે બીજો રાઉન્ડ ચાલુ થાય છે. હા, પિયુષ, ઓકે, રેડી ઓબ્ઝર્વર સાહેબ. ચલો હવે નવો વોટ બીજા રાઉન્ડ નો કિશન, કિશન, કિશન.
હા, સરસ. નિયંતીબેન, બીજો નિયંતીબેન વોટ આવે છે. નોટા, ત્રીજો નોટામાં બિલકુલ નથી લખ્યું. આરવીબેન નો વોટ આવે છે. હા, લાઈવ રિઝલ્ટ છે. પિયુષ, પિયુષ, કિશન, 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 વિદ્યાબેન. આ પોતપોતાના વર્ગો એમનું એમનું ગામડો ખુલે છે હવનો. હા, એની બેન ઉભો તો એટલે આશા ખુલે ને પર બાબર તાલુકો, દિયોદર તાલુકો. હવે કિશનના વોટ ખુલે છે. કિશન, પિયુષ, વિદ્યાબેન. હવે શરૂ થશે ત્રીજો રાઉન્ડ. કિશન, પિયુષ, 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 કિશન. કોણ છે બોલો? હા, પિયુષ ના, કોણ છે? કિશન, વિદ્યા, કિશન, જગદીશ, વિદ્યા, નિયાંસી, પિયુષ. આખો જો પેટી મતપેટી ખાલી થઈ ગઈ. હવે છેલ્લો વાટ બાકી છે, તે આપણે આખા આપણા આ બાળ સંસદ ચૂંટણીના કન્વીનર શ્રી પ્રવીણભાઈ પ્રજાપતિના હસ્તકે ખોલવામાં આવશે. છેલ્લો વાટ પ્રવીણભાઈ. ચૂંટણી આપણે યોજી છે. બંને ઉમેદવાર સરસ મજાના ભાઈ અહીંયા ગણાય છે. કિશનભાઈ, હા, કોઈને શંકા હોય કોઈને સરસ મજાનું અહીંયા રિઝલ્ટ બોર્ડ ઉપર દેખાય જ છે. કોઈને શંકા હોય, ઉમેદવારોની ફેરથી ગણતરી કરવી હોય તો પારસશ્રીનો કોન્ટેક્ટ કરે. ઉમેદવારોની પરચી, નામની પરચી પારસશ્રી અને નરેન્દ્રભાઈ સાહેબ પાસે. ખૂબ મહેનત કરી પિયુષભાઈ, ધન્યવાદ, ખૂબ ખૂબ ધન્યવાદ. કોઈ ચિંતા નહીં બેટા. હાર જીત તો થાય અને ઝાડ ઉપર ચડે પડે મારા વાલા, તી તો ટક્કર લીધી ને જોરદાર ટક્કર લીધી. પિયુષ માટે જોરદાર તાળી આપણે આપી દઈએ. એટલે જ મને કહેવાનું મન થાય છે, હવે અશ્વિન આવી જાય. અશ્વિનનો શેર મારે કહેવો છે. શુક્રવારે અશ્વિન શેર બોલ્યો હતો, એ શેર મારે ફેરથી અહીંયા રિપીટ કરવો છે. હારેલો ઉમેદવાર નથી, હસતો ચહેરો એ જ મોટું હથિયાર છે. આ અશ્વિન બોલ્યો હતો શુક્રવારે, શનિવારે બોલ્યો હતો, હસતો ચહેરો જ મોટું હથિયાર છે. સાહેબ, ક્યાંક વાંચ્યું છે કે હારેલા ઉમેદવારનો હસતો ચહેરો જીતેલાની ખુશી મારી નાખે છે. ઠોકો તાળી, બરાબર. આ શેર મારો નથી, આ શેર અશ્વિનનો છે. શનિવારે બોલ્યો હતો.
હસતો ચહેરો એ સૌથી મોટું હથિયાર છે. હસતો ચહેરો એ સૌથી મોટું હથિયાર છે. મેં ક્યાંક વાંચ્યું છે કે હારેલા માણસનો ચહેરો હસતો જીતેલા માણસની ખુશી મારી નાખે છે.
એનો છે શેર તો અશ્વિનનો છે ભાઈ. શનિવારે છોકરો બોલ્યો હતો. ફેરથી બોલું, હસતો ચહેરો જ મોટું હથિયાર છે. હસતો ચહેરો, પિયુષ હસતી જ, હસતો ચહેરો જ મોટું હથિયાર છે. જોરદાર તાલીઓ છે ચેતનભાઈને. 66 વોટ મેળવ્યા છે. ખૂબ ખૂબ ધન્યવાદ, ખૂબ ખૂબ ધન્યવાદ. અરે વાહ ભાઈ વાહ, હજી પગે પડો. જોરદાર, ખૂબ ખૂબ ઉમેદવાર, ધન્યવાદ. તો ભરતભાઈ અહીંયા ઉભા રહ્યા છે. ફરીવાર આપણે તાલીઓથી વધાવી લઈશું. સાથે 1 2 1 1 2. ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ. એમની જવાબદારી આપણે કાલે પ્રાર્થનામાં આપીશું. વાઇસ પ્રેસિડેન્ટ, વાઇસ મહામંત્રી પણ એમને પિયુષને બનાવવાના છે. મુખ્ય પ્રમુખ હાર્યા, મહામંત્રી અને વાઇસ પ્રમુખ પણ પિયુષભાઈને આપણા પદ આપવાનું જ છે. રનર અપમાં આગળ આવી જાઓ પિયુષભાઈ, આગળ આવી જાય પિયુષ, આવી જાય પિયુષભાઈ. અરે વાહ, તમને પદ તો આપવાનું જ છે. બે જ વોટથી, 4 ને 2, 6 2, 8 વોટથી ઉમેદવાર સરસ મહેનત કરી છે. બંને ઉમેદવારો માટે બધા સ્ટાફને લાગણી છે, બરાબર. તમામ ઉમેદવારોને ફરીવાર ખૂબ ખૂબ ધન્યવાદ.
ખૂબ ખૂબ આભાર.
વોટ આલનારને ખૂબ ખૂબ આભાર. જેને મને વોટ આપ્યો એને ખૂબ ખૂબ આભાર.
આ વઘારો કોઈ ચમચો પકડી રાખવા નહીં. આ વઘાર હિલોળો આમ દેખાય. આ ત્રણ અને એક આ ચાર બુનો આ વઘાર કર્યો. આ સાહેબ કે એમ પ્રમાણે, આ સાહેબ જેમ કેમ વઘાર કરો.
ના પડે, નહીં પડે, નહીં પડે. ફૂટવા દો પછી જીરું નાખો. આ હિંગ
આમાં હારું હારું નહીં કોઈ દેખાતું.
રહી ફૂટી રહ્યા છે, જીરું
થઈ ગયો વઘાર.
રહી ફૂટી રહ્યા છે, જીરું પડી જાય ના કરો.
એટલે સિંગલ થી ઉચ્ચ ક્વોલિટી નું આ.
ના, હજુ નહીં ફૂટી રહ્યું.